નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મેવાણીએ કહ્યું, ધારાસભ્યોના ઈંટના ભઠ્ઠામાં મોકલો તો ખબર પડે. જિજ્ઞેશ મેવાણીએ કારખાના બિલ થકી મજૂરોના કામના આઠ કલાકથી વધારી બાર કલાક કરવાનો વિરોધ કરતા વિધાનસભામાં સરકાર પર તડાપીટ બોલાવી હતી. ગુજરાત વિધાનસભાના છેલ્લા દિવસે વિધાનસભામાં કારખાના ધારા બિલની ચર્ચામાં ભાગ લેતા કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ બિલ લાવવા બદલ સરકારને આડા હાથ લીધી હતી. મેવાણીએ મજૂરોની વ્યાખ્યાને વાચા આપવાનો પ્રયત્ન કરતા કહ્યું કે મજૂરો કામદારો પાસે બાર કલાક કામ કરાવવું છે, પણ એકસો બ્યાસી ધારાસભ્યોને ઈંટોના ભઠ્ઠામાં મોકલો તો ખબર પડે કે કામ કેવી રીતે થાય છે. એટલું જ નહીં, પૂંજીપતિ અને કોર્પોરેટ હાઉસના માલિકોના પત્નીને કારખાના ફેક્ટરીની નાઇટ શિફ્ટમાં મોકલો તો મહિલા કામદારોની કેવી દશા હોય છે તેનો અંદાજ આવે. કારખાના ધારા વિધેયક મુદ્દે સરકારને ફેરવિચારણા કરવા વિનંતી કરતા મેવાણીએ એ વાતનો ઉલ્લેખ કર્યો કે જે ચીજવસ્તુઓનું ઉત્પાદન થાય અને તેનું ખરીદ વેચાણ થાય તેના ટેક્સમાંથી મુખ્યમંત્રી, શ્રમમંત્રી અને વડગામના ધારાસભ્યોનો પગાર થાય છે. રાજ્યની જીઆઈડીસી, કન્સ્ટ્રક્શન સાઇટ, ફેક્ટરી, કારખાનામાં મજૂરો કામ ન કરે તો ધારાસભ્યોનો પગાર જ ન થાય. શ્રમજીવીઓનો ઉપકાર છે એ મજૂરો વિરુદ્ધ કાયદો ઘડી તેમની પાસે આઠને બદલે બાર કલાક મજૂરી કરાવવી છે. મજૂરોના શોષણનો દાખલો આપતા મેવાણીએ કહ્યું કે મુખ્યમંત્રી કાર્યાલયના કર્મચારીઓને જ લઘુત્તમ વેતન અપાતું નથી. સચિવાલયમાં લિફ્ટમેનને પગાર સ્લીપ અપાતી નથી. રાજ્યની સર્કિટ હાઉસમાં કામ કરનારાને પૂરતું વેતન મળતું નથી. જે વિધાનસભામાં આપણે સૌ બેઠા છીએ તેમાં મજૂરોનો પરસેવો રેડાયો છે, પણ રાજનેતા અને અધિકારીઓ ગરીબ શ્રમિકોનું દશા શું છે તે જાણે. હું ધારાસભ્ય ન હતો ત્યારે ટ્રેડ યુનિયન કાર્યકર તરીકે કામ કરી ચૂક્યો છે, એટલે આ બધી વાતનો ખ્યાલ છે. ઔદ્યોગિક વિકાસના નામે વિધેયક લાવવામાં આવ્યું છે તેનો વિરોધ કરતા જિજ્ઞેશ મેવાણીએ સરકારને ફેરવિચારણા કરવા માગ કરી હતી. BOTAD Dastak news, L D Makwana, Botad.